ભાવનગર શહેરના રામમંત્ર મંદિર સામે આવેલા પેટ્રોલ પંપ પર ગત રાત્રિના પેટ્રોલ પુરાવા એક્ટિવા સ્કૂટર પર આવેલા દંપતીના 6 વર્ષના પુત્ર પર લોખંડનો પાઇપ માથાના ભાગે ઝીકી દેતા ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જેમાં ગત રાત્રિના નીતેશ કનૈયાલાલ બાલચંદાનીને પોતાની પત્ની અને પુત્ર સાથે રામમંત્ર મંદિર સામે આવેલા પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા ગયા હતા. જેમાં એક્ટિવાનું પેટ્રોલનું ઢાંકણું ખોલવાનું કહેતા અને તે ખોલ્યું હોવા છતાં નથી ખોલ્યું જેવી બાબતે પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાતા વ્યક્તિ ઉશ્કેરાઈ ગયા હતા અને મહિલા સાથે હોવા છતાં અપશબ્દો બોલી નીતેશભાઈના 6 વર્ષના બાળકને માથાના ભાગે લોખંડનો પાઇપ ઝીકી દેતા તેનો કપાળનો ભાગ ફાટી ગયો હતો અને તેને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાના પગલે સિંધી સમાજના મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને હોસ્પિટલ તેમજ પેટ્રોલ પંપ પર પહોંચી આવા લોકો સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી અને પેટ્રોલ પંપ બંધ કરી દેવા એવા ધરણા કર્યા હતા.
નીતેશ બાલચંદાણી મારું નામ છે.
તમારા દીકરાનું નામ છે ને શું છે?
અયાંશ નીતેશ બાલચંદાણી મારા દીકરાનું નામ.
શું થયું હતું?
અમે પેટ્રોલ પુરાવા ગયા હતા રામમંત્ર પેટ્રોલ પંપ પાસે, ત્યારે એ લોકોએ બિશબ્દ વાત કરી મારી સાથે અને ઢાંકણું ખોલવા માટે મેં એમને કીધું ત્યારે ગાળા ગાળું બોલી, તો મેં એમને વિનંતી કરી, ભાઈ લેડીઝ સાથે છે તો ગાળું ન બોલો એમ. એ રીતે અહીંયા પેટ્રોલ પંપ પુરાવવું હોય ને તો તમારે ગાળું તો સાંભળવું જ પડશે, એવું અમારી સાથે વર્તન કર્યું. છતાંય મેં એમને હાથ જોડ્યું, એ હાથ બાત નહીં જોડવાના અહીંયા, તમે પોતાને શું સમજો છો, સિંધી સમાજના અમે અહીંયા બધા આવે છે ને બધાને અમે દબાવીએ છીએ, એવું વર્તન કર્યું અમારી સાથે.
કોણ હતું એવું કઈ નામ?
પેટ્રોલ પંપવાળા બે માણસો હતા.
કઈ જગ્યા, પંપનું નામ શું હતું?
રામમંત્ર પેટ્રોલ પંપ.
શેનથી માર્યા તમે?
મારા છોકરાને ધોકાથી માર્યો, પાઇપથી માર્યો.
કેટલા વર્ષનો છોકરો છે?
6 વર્ષનો છોકરો છે અને જીવલેણ હુમલો કરવાની કોશિશ કરી.
કઈ જાતિવાદી બોલતા હતા એવું હતું?
ના, એવું કાંઈ નહોતી. પછી અમને થોડીક વાર રહીને મેનેજર સાહેબે સમાધાન માટે બોલાવ્યા અને એ ગાળું ગઈને બોલાવી અમને કે અંદર આવો, તમારો વારો પાડીએ એમ.
એવું કોણે કીધું તમને?
એવા બે જણા અજાણ્યા શખ્સે અમને કીધું.
અત્યારે એટલે પેટ્રોલ પંપના હતા કે બહારની વ્યક્તિ હતી?
યુનિફોર્મ નહોતું પહેરેલું, પેટ્રોલ પંપના હતા.